તો મિત્રો બધા અલગ અલગ કોકડા ને એવું છે અહીંયા, આવું પતંગ ને એવું છે.
તો હું લેવા આવ્યો છે નીકળી સિસ્ટમ ફાડ દે.
આજે કેમ છો મિત્રો? મજા મજા. સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો આજે વાર છે રવિવાર અને બતાવું તમે જો વાગી છે દસ. હજી સુરત દાદા ઉગ્યા નથી. વાતાવરણ તો સવારનું આવું નવું છે. દસ વાગ્યા તો સુરત દાદા ઉગ્યા નથી, તો આવું નવું વાતાવરણ છે. ટાઈટ ને એવું હોય છે બધું, જેસી બધું કામ કરે છે. આવું વાતાવરણ છે સવારનું એમનામ છે. તો કંટ્રોલ વીડિયો મને રહેજો. આજે રવિવાર છે, આપણે મજા આવી છે, બતાવીશું બધું તમને. ફાઇનલ જો સુરત દાદા બતાવી છે ધીમે ધીમે. હવે સાડા દસ થઈ ગયા છે. અત્યારે જેવા તેવા સુરત દાદા નીકળી ગયા છે બહાર. જો બાકી વાતાવરણ તો હજી એમનું છે, વરસાદ આવે એવું. કુંડો મસ્ત મજાનો ધોઈ કાઢ્યા છે. જો મસ્ત મજાનો કુંડો ધોઈ કાઢ્યા છે કૌશિકની મદદથી. જો મસ્ત મજાનો. મિત્રો ફાઇનલ અમે જો દોરી લેવા જઈએ છીએ અત્યારે, રીલ પાવા તૈયાર રીલ લેવાની છે. કા લીલા સાયકલ એવા છીએ અત્યારે.
હા, એ
હવે જઈએ આગળ.
પેટ્રોલ પુના પેટ્રોલ પંપ
તો મિત્રો બધા અલગ અલગ કોકડા ને એવું છે અહીંયા, આવું પતંગ ને એવું છે. આવું જો કોકડા છે. તમે બાજીગરનું ભાવ છે નવસો નું,
હજારી આવે.
હજાર એનું ભાવ છે એકસો એંસી હજારનું, અઢીનું
એકસો એંસી. નીકળી ગયું તો હમણાં.
અઢી હજાર એનું ત્રણસો રૂપિયા. અગ્નિ અગ્નિ ચેલેન્જનું છે અઢી હજાર એનું સાડી ત્રણસો.
હા,
એ પતંગ પતંગ મૂકી દે તું. એકે છપ્પન અઢી હજાર. સુપ્રીમ પંદર છસો રૂપિયા.
ગુબ્બારો.
ગુબારો છે ઉપર જાય, લાઈટ વાળો લાગે
ગા વિડીયો ઉતારવા આવ્યા.
ના. આને લેવાનું છે મારો ભાઈ, આને ફિરકી લેવાની છે સાલી.
પતંગ એટલે હશે.
પતંગ નથી લેવાની, ફિરકી જ લેવાની છે. હે
પતંગ તો લેવાની છે ને. હા, પાઈ દો હો વાળી.
પતંગ લેવી પડશે. એ તપાવવાની છે મારો ભાઈ, એને શું જોવે બીજું? આ ફિરકી એ રાટો નહીં, આ લાગે ફેર આવવા દે એમ.
ખેર હાટો.
આ
આ ઓલી નહીં,
એ નથી લેવી, એ લેવી છે. હાલ આ નથી, ગુલાબી નથી લેવી, ગુલાબી લઈ લે.
આ પાકો.
એ પાકી જ છે, જોઈ લે દોરી ખાલી. અટ તો ખરી, પહાડ તો ખરી દોરી તું અડા રાતે નો કપાય.
આ આ લેવી. આ કાચો દરવાજો આ હાલ જો.
એ બહુ મોટી પડે. એ આમાં જ સંદાળી માં લે
નહીં લેવી યાર.
તો કઈ લેવી છે?
હું લેવા આવ્યો છે નીકળી
આપણું કોકડું આવી ગયું છે.
કયું છે?
પાંડા પાંડા હજાર મીટર દોઢસો
હે પાંડા દોઢસો રૂપિયા હજાર મીટર પાંડા.
સિસ્ટમ ફાડ દેજો.
હેલો મિત્રો, આપણે પતંગ લઈને આવી ગયા છે ફાઇનલી.
ફાઇનલી પતંગ જવી છે ઘરે હવે. ને પતંગ શકે છે એમ બતાવી ગયા, વાળી ગયા છે. ફાઇનલી આપણે જો અત્યારે ગઈશું પર એ છે ને વાતાવરણ બતાવી તમને એકવાર. તો આવું વાતાવરણ છે ને જો આ પતંગને ફિરકીને લઈને વી છે નવું જ. એ પતંગ કાંગલા બાંધો, કાંઈ કરો ભાઈ, ઉતાવળ રાખો.
અરે તો
બધું ભાઈ હમણાં આવે છે. હા બતુડી આવી. આ બતુ
પતંગ ઊંચું કર્યું છે.
રેવા દે, રેવા દે તું, રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે. મને બતાવતા છે પતંગ શકે છે ઓલી બાજુ જેવા તેવા શકે છે ને. જો આજે રવિવાર છે, એક અહીંયા શકે છે, એક અહીંયા શકે. રવિવાર છે, પતંગ તો શકતા હોય ખબર છે બધાને.
આમ ઊંચું કર્યું.
અમે પણ વી હોય છે કવા. જો આ રીલ લેવા છે ને કાં યુગ નવું રીલ લેવા આપણે. જો ભાઈ કાંગલા બાંધી દીધા છે, દોરી બાંધે છે. યુગ એ શકાય એ તે શકાય આપી દઈશું, નહીં શકાવા થવા અમારો ભાઈ. જો જાય
લે લે અમે જગ્યાએ તરત તો ઓય
બગા બીએમડબલ્યુ સાઉન્ડ વાળી બાઈક ગયું મારું. હમણાં હોટી હવારે તી એક.
આ ઇતની
વાહ બાગા વાહ. તો મિત્રો તો મિત્રો જોવા ત્રીસ ત્રીસ નો પંજો સો રૂપિયા પતંગ લેવો હોય તો વી આવજો. યુગ વેચે છે કા.
લાવો દો.
ઓ એક નંબર પતંગ જો.
હાલો વી લાગલો, હાલો વી લાગલો, વી લાગલો, વી લાગલો, વી લાગલો, વી લાગલો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કેટીએમ નો શોખ હોય આવતો દસ હજાર માં બતાવી દે.
તમને ગાડી બતાવું, જોવો તમે ખાલી. હવે આપણે વિડીયો લેવાની છે એકવાર કેજીએફ ટુ માં. જોવો ગાડીમાં ફિલ્ટર તો હાલે છે કેમ પણ કેજીએફ ની ગાડી છે ભાઈ.
ધીમે ધીમે કર ને. આરતી નો સીન લઉં છું. તો ફાઇનલ તાપણી થશે છે જો. આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.